હાલો તો દોસ્તો, આજ અમે આવી ગયા છે વાડીએ. તો તમારો આ આ વિડીયામાં, આ વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો વીડિયો આખો જોઈ નાખજો ગમે તો. તો આ જો આપણે આપણી માંડવી છે. પછી અહીંથી આપણે ખુલ્લો રસ્તો નથી, એટલે મારા વાળા વાડિયા હોય ધ્યાન નાખજો, જો અહીં અડે ને આ તારમાં એટલે તડાકા થાય. જો આપણે આ ઝટકો છે સોનાલ પહેલાં અંદરથી વાયર આવે છે. અને આ આપણે ભૂરાભાઈ છે, ભૂરાભાઈ અને દિશાનભાઈ. આપણે આ કેદીનો આપણે કહેતો તો ટ્રેક્ટર રાખવું ભૂરો અને આપણો છોકરો ને. તો આજ બેને આજ બેને ટ્રેક્ટર આકડવાનું છે ને ઓલા થોડા ઉપર ચડાવવા બેને ટ્રેક્ટર રાખતે રાખતે. તો આ આપણું ટ્રેક્ટર છે ને હવે જો આપણે આ આ જારી તમારા ટ્રેક્ટરમાં હાર ઉપર આવતી હોય તો તમે આ ડગરાનો ઉપયોગ કરી શકો છો. જો આપણે આ ડગરા છે ટ્રેક્ટરના અને આગળના પણ છે. અત્યારે અડતાલીસની જાળી ઉપર છે. આ તમે જો, તો કોઈ પણ ખેડૂત મિત્રોને હાંકવું હોય ટ્રેક્ટર તો ડીઝલ નાખીને આપણી વાડીએથી લઈ જજો અને છેલ્લો હપ્તો છે એ તમે ભરી જજો, ટ્રેક્ટર તમારું. અને આ આપણી જો અહીં બીજી વાડી છે, બતાવું તમને. વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ છે અને અહીંયા પણ ઝટકાધાર છે. જો અત્યારે તો બંધ છે, પણ તમે વાડી આવો એટલે મારા વાળા ધ્યાન નાખજો, નકર ધડાકા થાય. જો આ રાણીમાં જાય, રાણીમાં એમ કે કોણ છે? જો આપણી વાડી. તો વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે આગળ ટ્રેક્ટર હાંકવાનું છે અને ટ્રેક્ટર હાંકી તમને વીડિયો બતાવશું. તો વીડિયો ગમે તો વીડિયો બને રહેજો અને લાઈક છે ને સબસ્ક્રાઈબ તો ઠોકી જ દેજો.